હાલો મિત્રો, આજે આપણે બનાવીશું આખા અડદનું શાક અને રોટલા ફૂલ ડીશ. જો આખા અડદ લઈ લીધા છે, એમાં થોડાક મેં પલાળી દીધા હતા બે કલાક પૂરતી, એટલે ફટાફટ બફાઈ જાય. જો કુકરમાં અડદ એડ કરી દીધા છે, એમાં પાણી થોડું લઈ લેવાનું જરૂરિયાત પ્રમાણે, અંદાજેથી એમ મતલબમાં એક આંગળી ઉપરથી, એક વેઢો હોય ને આંગળીનો એટલું લઈ લેવાનું. એટલે છે ને આપણે પાણી કાઢવું ન પડે, બફાઈ જાય ને એટલે, કેમ કે પાણી મહત્ત્વનું હોય એટલે આપણે રાખી શકાય અંદર અને શાકમાં ઉમેરી શકાય. મીઠું એડ કરી દીધું છે એમાં. આપણે અડદ બફાય એટલી વારમાં આપણે રોટલા બનાવી લઈશું. આમાં શું છે, મારે કોમેન્ટ આવી હતી બે ત્રણ જણાની કે ફૂલ રોટલાની રેસીપી આપો એમ, એટલે મેં કીધું પાછા બનાવીએ આપણે રોટલા, નકર મારે આગળ રેસીપી મૂકેલી જ છે અડદની દાળ અને રોટલાની, તમે જોઈ લેજો. એ એમાંય રોટલા મેં બનાવ્યા હતા, ફૂલ રેસીપી આપી છે, પણ તોય આમાં આપું છું ફરી વાર એમ મતલબમાં. આમાં કેવું હોય કે એવું કહેવાય છે ને કે આપણે રોટલા છે ને જોવાથી શીખી શકીએ. રોટલા અને એક લાપસી કોઈક બનાવતું હોય તો આપણે જોઈને અને શીખી શકો તમે, પણ આપણે કોઈક શીખવાડે બોલીને તો ન શીખી શકીએ, આપણે વાંચેલું હોય ને તો લખીને વાંચી શકીએ ને તોય ન શીખી શકીએ. આપણે કાઠિયાવાડીમાં કહેવત છે ને કે લખેલી વસ્તુ છે ને રોટલી, સોરી રોટલી હું લાપસી અને રોટલા લખીને વાંચીને તમે શીખી ન શકો, પણ જોવાથી શીખાય છે તમારાથી. આગળનો વીડિયો મેં મૂકેલો જ છે અડદની દાળ અને રોટલો, એમાંય તમે જોઈ આવજો. એમાંય બહુ મસ્ત ટેસ્ટિંગ અને ફૂલ ડીશ બનાવી છે મેં. પણ અત્યારે મને અડદનું શાક તો અમારા ઘરમાં કોઈ નથી ખાતું મારી સિવાય, પણ તોય મને એમ થયું લાઈ બનાવું, કેમ કે કોમેન્ટ આવે છે કે દેશી જ બનાવો તમે એમ. જો જોતા હોય બધાએ ફૂલ વીડિયો, મારો જો વીડિયો તમને ગમતો હોય તો કોમેન્ટમાં લખી દેજો કે તમને મારી આ ડીશ કેવી લાગે છે, કાઠિયાવાડી ડીશ. અને છે ને કોમેન્ટ પણ કરી દેજો મીઠી મીઠી, અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલ. આપણે રોટલો બનીને રેડી થઈ ગયો છે. આપણે છે ને પાટિયું લઈ લઈશું, એમાં છે ને થોડું તેલ એડ કરીને અને છે ને થોડું ગરમ થવા દઈશું. પાટિયું થોડી વાર લાગે ગરમ થવા. અને ચણાનો લોટ લઈ લઈશું આપણે, કારણ કે આપણે પાછળથી ચણાના લોટની આટી નાખીને તમે બનાવો તો શાક ચીકણું થાય છે શાક, પણ આપણે અગાઉ તેલમાં એડ કરી દેવાનું. તેલ બહુ ગરમ નહીં થવા દેવાનું, કારણ કે તમને લોટ નકર ગરમ થઈ જાય અને બળી જાય. એમાં લસણવાળી ચટણી અને હળદર એડ કરી દીધી છે.
એમાં છાશ એડ કરી દીધી છે અને મીઠું એડ કરી દીધું છે. થોડું એવું જ કરવાનું, બાફવામાં નાખી હતી. અને જોઈ શકો છો તમે, અડદ બાફીને રેડી થઈ ગયા છે, મસ્ત બફાઈ ગયા છે, દાણો ફાટી ગયો છે. અને પાણી હોતા એડ કરી દેવાના આપણે શાકમાં. જો તમારે છાશમાં ન ખાતા હોય તો પાણીમાં બનાવી શકો, એવું કાંઈ નથી, પણ છાશમાં વધારે સારા લાગે છે. લીલું લસણ એડ કરી દીધું છે આપણે, લીલા ધાણા એડ કરી દેવાના. અને જો આપણે મરચાં બનાવીશું આમાં, તમે તો જે કહેતા હોય એ, પણ અમારી ભાષામાં આને લોઢી કહેવાય છે. જો આવી રીતના મરચાં બન તળતા હોય ને એટલે ઢાંકી દેવાનું, એટલે ઓલું તીખો ખબર આપણે ઉડે છે, ઉધરસ આવે છે, એ ન આવે, ઉધરસ ન આવે. તીખાશ હોય કે નહીં મરચાંમાં, એટલે ઘણા ઉધરસ આવે બહુ, પણ ઢાંકી દો ને એટલે ઉધરસ તમને ન આવે. પણ આ તમારે શૂટ કરવું હતું ને એટલે એટલું ખુલ્લું રાખ્યું છે, બાકી હું તો ઢાંકીને જ તળું, સેજ ઉસકાવીને પછી મરચાં ફેરવી નાખ્યું. આપણે મેથી લીધી છે, મેથીને શેકી નાખી છે, એમાં હળદર સેજ એવી અને મીઠું અને ખાંડ લઈને અને પીસી નાખી છે. તમે ખાંડ ન યુઝ કરતા હોય તો ખાંડ નાખો નહીં તો એ પણ ચાલે, પણ મેથી છે એટલે ખાંડ નાખજો, બહુ મસ્ત ટેસ્ટ આવશે. ન બનાવે તો આવી રીતના લોઢીમાં મરચાં તળીને બનાવી જોજો, એક વખત બનાવી જોજો. જો આપણે સર્વ કરી લઈશું. છાશ લઈ લીધી છે, સાઈડમાં શાક લઈ લીધું છે અને ભરેલા મરચાં, સોરી ભરેલા હું મેથીવાળા મરચાં લઈ લીધા છે. એક વખત આવા બનાવી જોજો. અને કાંદા લઈ લીધા છે ને આપણે રોટલો બનાવ્યો તો એ લઈ લીધો છે. ઉપર આપણે માખણ એડ કરી દઈશું અને દાળમાં પણ થોડું માખણ એડ કરી દઈશું, ધાણા એડ કરી દઈશું. જો તમને અમારી રેસીપીઓ ગમતી હોય તો શેર કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં પ્લીઝ.